નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ નવના વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે સપ્ટેમ્બર બે હજાર ચોવીસની, જે તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે પ્રશ્ન બેંકના સોલ્યુશનનું આ વિડીયોની અંદર. જોઈએ સેક્શન એ, જેમના ગુણ સાત. પ્રશ્ન નંબર એક અ, આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. દરેકનો એક ગુણ, જેમના ગુણ ત્રણ. નંબર એક, કઈ કોષીય અંગિકાને પોતાનું ડીએનએ છે? તો કણાભ સૂત્ર. નંબર બે, અંતર્ગત વહન દ્વારા કયા સૂક્ષ્મજીવો ખોરાક મેળવે છે? અમીબા. નંબર ત્રણ, નીચેનામાંથી કયું વિધાન કોષ રસ પટલ વિશે સાચું છે? બી. નંબર ચાર, નીચેનામાંથી કયું રસધાનીનું કાર્ય નથી? ડી. નંબર પાંચ, ખાલી જગ્યાને કોષનું શક્તિઘર કહેવામાં આવે છે. કણાભ સૂત્ર. આપેલા વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. નંબર છ, કોષની પાચન કોથળીને ખાલી જગ્યા કહેવામાં આવે છે. લાઇ લાઇસોઝોમ્સ. નંબર સાત, જીવનના મૂળભૂત માળખાકીય અને કાર્યાત્મક એકમને ખાલી જગ્યા કહેવામાં આવે છે. કોષ. નંબર આઠ, ખાલી જગ્યાએ પ્રોટીનના સંશ્લેષણ માટે જવાબદાર કોષીય અંગિકાઓ છે. કણિકામય અંતઃકોશ રસજાળ. નંબર નવ, એટીપીનું ખાલી જગ્યા છે. Adenosine try triphosphate. Number દસ, ગોલ્ગી પ્રસાધનનું સૌપ્રથમ વર્ણન ખાલી જગ્યા દ્વારા કરવામાં આવ્યું હતું. કેમિલો ગોલ્ગી. આપેલ વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. નંબર અગિયાર, કોષ કેન્દ્ર આનુવંશિકતાના લક્ષણોનો સંગ્રહ અને કોષના કાર્યોને નિયંત્રિત કરે છે. ખરું. નંબર બાર, કોષ દિવાલ પ્રાણી કોષોમાં હોય છે પરંતુ તે વનસ્પતિ કોષોમાં જોવા મળતી નથી. ખોટું. નંબર તેર, આદિ કોષ કેન્દ્રીય કોષ સારી રીતે વ્યાખ્યાયિત કોષ કેન્દ્ર ધરાવે છે. ખોટું. નંબર ચૌદ, કોષરસ પટલ પ્રોટીન અને લિપિડ્સનું બનેલું છે. ખરું. નંબર પંદર, કણાભસૂત્ર વનસ્પતિ કોષોમાં પ્રકાશ સંશ્લેષણ માટે જવાબદાર છે. ખોટું. પ્રશ્ન એક બ, આ વિભાગમાં કુલ દસ પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈપણ બે પ્રશ્નોના ઉત્તર આપો. દરેકનો બે ગુણ, જેમના ગુણ ચાર. તફાવત છે આદિકોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ, જેમનો તફાવત અહીં આપેલો છે. ત્યાર પછી બીજો તફાવત છે કણિકામય અંતઃકોષરસ જાળ અને લીસી અંતઃકોષરસ જાળ. ત્યાર પછી ત્રીજો તફાવત છે કોષરસ પટલ અને કોષ દિવાલ. ત્યાર પછી આપણે ચાર નંબરનો તફાવત આપેલો છે હાઇપોટોનિક સોલ્યુશન એટલે કે અધોસાંદ્ર દ્રાવણ અને હાઇપરટોનિક સોલ્યુશન અંદ્રી સાંદ્ર દ્રાવણ. ત્યાર પછી નંબર પાંચ, પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ.
ત્યાર પછી નંબર છ, સમભાજન અને અર્ધીકરણ. ત્યાર પછી સાત નંબરનો જે તફાવત આપેલો છે એકકોષીય સજીવો અને બહુકોષીય સજીવો. ત્યાર પછી આઠ નંબરનો આપેલો છે તફાવત રંગ કણો અને રંગહીન કણો. ત્યાર પછી નવ નંબરનો તફાવત છે તફાવત આપેલો છે રિબોઝોમ્સ અને લાઇસોઝોમ્સ. ત્યાર પછી દસ નંબરનો તફાવત છે કોષરસ અને કણાભ સૂત્ર. સેક્શન બી, પ્રશ્ન બે અ, આ વિભાગમાં કુલ દસ પ્રશ્નો આપેલ છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપો. નંબર એક, શરીરના વિકાસ અને પેશીઓના સમારકામ માટે કયા પ્રકારનું કોષ વિભાજન જરૂરી છે? તો કે સમભાજન પ્રકારનું કોષ વિભાજન જરૂરી છે. નંબર બે, કયા પ્રકારના કોષ વિભાજનમાં નવા કોષોમાં રંગસૂત્રોની સંખ્યા માતૃ કોષો કરતાં અડધી હોય છે? તો કે અર્ધીકરણ પ્રકારના કોષ વિભાજનમાં નવા કોષોમાં રંગસૂત્રોની સંખ્યા માતૃકોષો કરતાં અડધી હોય છે. નંબર ત્રણ, કઈ અંગિકા નિપજોનું સંગ્રહ, પેકેજિંગ અને ફેરફારના કાર્યો કરે છે? તો જવાબ આવશે ગોલ્ગી પ્રસાધન. નંબર ચાર, જૈવ પ્રકાશ સંશ્લેષણ એટલે શું? તો કે અંતઃકોષરસ જાળ દ્વારા પ્રોટીન અને નિર્માણ પામતા લિપિડનું કોષરસ પટલના બંધારણમાં મદદરૂપ થાય છે. આ ક્રિયાને જૈવ પ્રકાશ સંશ્લેષણ કહે છે. નંબર પાંચ, કઈ અંગિકા ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિન વિષારક કરવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે? તો અંતઃકોષરસ જાળ ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિનવિષારક કરવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. નંબર છ, કોષરસ પટલ કયા બે ઘટકોનું બનેલું છે? કોષરસ પટલ લિપિડ અને પ્રોટીન બે ઘટકોનું બનેલું છે. નંબર સાત, હાઇપોટોનિક દ્રાવણ શું છે? તો કે જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં ઓછી હોય કે જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્રતા કરતાં વધારે પાણી હોય તેવા દ્રાવણને અધોસાંદ્રક દ્રાવણ કહે છે. નંબર આઠ, કોષ દિવાલ કયા ઘટકથી બનેલી છે? કોષ દિવાલ સેલ્યુલોઝ ઘટકથી બનેલી છે. નંબર નવ, એક કોષીય સજીવનું ઉદાહરણ આપો. Bacteria, amoeba. Number દસ, જનીનો ક્યાં સ્થિત છે? તો કે જનીનો રંગસૂત્રો પર સ્થિત છે. પ્રશ્ન બે બ, આપેલા પ્રશ્નોના માગ્યા પ્રમાણે જવાબ આપો. દરેકનો એક ગુણ, બે ગુણ છે, જેમના ગુણ ચાર. નંબર એક, રંજક કણોના બે પ્રકાર લખો અને તેમના કાર્યોનો ઉલ્લેખ કરો. ત્યાર પછી નંબર બે, કઈ કોષીય અંગિકાને કોષનું પાવર હાઉસ કહેવામાં આવે છે, શા માટે? નંબર ત્રણ, કયા અંગને કોષની આત્મઘાતી કોથળી કહેવામાં આવે છે, શા માટે? નંબર ચાર, રસ સંકોચન શું છે? નંબર પાંચ, કયા પ્રકારના કોષમાં મોટું શૂન્યાવકાશ હોય છે, શા માટે? નંબર છ, કોષમાં કોષ કેન્દ્રની ભૂમિકા શું છે?
નંબર સાત, કોષરસને વ્યાખ્યાયિત કરો અને કોષમાં તેના કાર્યનું વર્ણન કરો. નંબર આઠ, વનસ્પતિ કોષ માટે હરિતકણો શા માટે મહત્વપૂર્ણ છે? નંબર નવ, કોષની આસપાસની અર્ધપારાંગમય પટલને નામ આપો, તેનું કાર્ય જણાવો. નંબર દસ, અંતઃકોષરસ જાળના મુખ્ય કાર્યો શું છે? ત્યાર પછી જોઈએ વિભાગ એટલે કે સેક્શન સી, પ્રશ્ન ત્રણ અ. આ વિભાગમાં કુલ પંદર પ્રશ્નો છે, જે પૈકી કોઈ પણ ત્રણ પ્રશ્નોના ઉત્તર આપો. આપેલ વિકલ્પ સાચો પસંદ કરી ઉત્તર આપો. નંબર એક, સ્થાનાંતરણનું મૂલ્ય એ ખાલી જગ્યા, જવાબ આવશે ડી. નંબર બે, બોતેર કિલોમીટર પ્રતિ અવર બરાબર ખાલી જગ્યા મીટર પ્રતિ સેકન્ડ, જવાબ આવશે એ. નંબર વેગનો એસઆઈ એકમ, તો જવાબ આવશે એ. નંબર ચાર, નીચે આપેલ આકૃતિમાં પદાર્થ બિંદુ એની ગતિ કરતા તે જ બિંદુ પર પાછો આવે છે, તો તેનું સ્થળાંતર ખાલી જગ્યા હોય, તો જવાબ આવશે સી. નંબર ચાર પાંચ, એક સ્કૂટર સવાર ત્રીસ કિલોમીટર પ્રતિ અવરની અચળ ઝડપે સુરેખ માર્ગ પર સત્તર વીસ મિનિટ ગતિ કરે છે, તો તેણે કુલ કેટલું અંતર કાપ્યું હશે? જવાબ આવશે સી, ખાલી જગ્યા પૂરો. નંબર છ, વેગ એ ખાલી જગ્યા રાશિ છે, સદિશ. નંબર સાત, વેગમાં થતા ફેરફારનો દર એ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, પ્રવેગ. નંબર આઠ, ખાલી જગ્યા એ પ્રતિવેગનું ઉદાહરણ છે, બ્રેક લગાવતું વાહન. નંબર નવ, ઓડોમીટર એ ખાલી જગ્યા રાશિનું માપન કરે છે, કાપેલું અંતર. નંબર દસ, ખાલી જગ્યા એ અનિયમિત ગતિનું ઉદાહરણ છે, રમતા બાળકો. આપેલા પ્રશ્નોના જવાબ આપો. નંબર અગિયાર, એક ગાડીનો પ્રારંભિક વેગ પાંચ મીટર પ્રતિ સેકન્ડ છે તથા અંતિમ વેગ દસ મીટર પ્રતિ સેકન્ડ છે, તો તેનો સરેરાશ વેગ શોધો, સાત પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ. નંબર બાર, ગતિ કરતા પદાર્થની ઝડપ શૂન્ય હોઈ શકે, ખોટું. નંબર તેર, સુરેશ સુરેખ સુરેશ સુરેખ માર્ગ પર એક જ દિશામાં ગતિ કરે છે, તેની ઝડપ એક મીટર મિનિટમાં પાંચ મીટર પ્રતિ સેકન્ડ માઇનસ વન જેટલી વધે છે, તો તેમના માટે ગતિની કઈ ભૌતિક રાશિ અચળ રહે? અચળ પ્રવેગ. નંબર ચૌદ, પ્રવેગ એટલે શું? એકમ સમયમાં વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. નંબર પંદર, એક ટ્રેન સ્ટેશન પરથી ગતિમાં આવે છે અને સાઠ સેકન્ડમાં ત્રીસ મીટર સેકન્ડ માઇનસ વનનો વેગ પ્રાપ્ત કરે છે, તો તેનો પ્રવેગ કેટલો હશે? તેમનો જવાબ અહીં આપેલ છે. પ્રશ્ન ત્રણ બ, આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો, જેમના ગુણ ત્રણ છે. અહીં તમને પહેલો દાખલો ગણી બતાવેલો છે, ત્યાર પછી અહીં તમને નંબર બે પણ આપેલો છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી આપેલ છે નંબર ત્રણ, ત્યાર પછી આપેલો છે નંબર ચાર.
ત્યાર પછી આપેલ છે નંબર પાંચ, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે સેક્શન ડી, જેમાં પ્રશ્ન ચાર અ. આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલ છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો, જેમના ગુણ બે છે. અહીં તમને નંબર એક આપેલો છે, જેમનો જવાબ આપેલો છે. ત્યાર પછી નંબર બેનો પણ અહીં આપેલો છે. ત્યાર પછી નંબર ત્રણ પણ આપેલ છે. ત્યાર પછી નંબર ચારનો જવાબ પણ અહીં તમને આપેલ છે. ત્યાર પછી નંબર પાંચનો પણ જવાબ આપેલ છે. ત્યાર પછી છે પ્રશ્ન ચાર બ. આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલ છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો, જેમના ગુણ ચાર છે, કે આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો. ત્યાર અહીં તમને નંબર એક આપેલ છે, તેમનો જવાબ. ત્યાર પછી છે નંબર બે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ત્રણ આપેલ છે કે ગતિ કરતી કાર માટે ઝડપ સમયનો આલેખ નીચે દર્શાવેલ છે, જેમાં અ નો જવાબ આપેલ છે અને નીચે તમને બ નો પણ જવાબ આપેલ છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી ચાર નંબરનો છે, તેમના પણ સવાલના જવાબ બંને આપેલા છે. ત્યાર પછી નંબર પાંચ છે, તેમના પણ સવાલ અને જવાબ બંને આપેલા છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.